સુરત પોલીસની આર્થિક ગુના શાખા EOWએ ગુરુવારે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન (SDCAના પ્રમુખ કનૈયાલાલ કોન્ટ્રાક્ટર, ઉંમર 82 ને છેતરપિંડી અને બનાવટના આરોપસર ધરપકડ કરી હતી. પોલીસના જણાવ્યા અનુસાર, કોન્ટ્રાક્ટરે 2009માં તેમના સ્વર્ગસ્થ ભાઈ હેમંત કોન્ટ્રાક્ટર અને ભાભી નયનાબેન કોન્ટ્રાક્ટરના નામે ભાગીદારી કંપનીની મિલકત ગીરવે મૂકીને અને નકલી પાવર ઓફ અટર્ની બનાવીને રૂપિયા 2.92 કરોડની લોન મેળવી હતી. બાદમાં બાકી રકમથી 67 લાખ ચૂકવવામાં આવ્યા હતા. સોમવારે દાખલ કરાયેલી ફરિયાદમાં નયનાબેને જણાવ્યું હતું કે તે અને તેમના પતિ તે સમયે વિદેશમાં હતા, તેથી તેમની સહીઓ બનાવટી હોઈ શકે છે. હાઈકોર્ટ તેમની આગોતરા જામીન અરજી ફગાવી દીધી બાદ કોન્ટ્રાક્ટરને કસ્ટડીમાં લેવામાં આવ્યો હતો. પોલીસ તપાસ ચાલુ છે અને અન્ય સાથીદારો અને લોનના સ્ત્રોતોને ઓળખવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
મહુવા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન આવી અને ફરિયાદ એવી જાહેર કરેલી છે. એની હકીકત એવી છે કે આ બેન 2016માં એક ઈસમ જે જેનિસ નામ પોતાનું ખોટું નામ જેનિસ ધારણ કરી અને આની સાથે પ્રેમ સંબંધ બાંધે છે. ત્યારે આ જે ફરિયાદી બેન છે એ નાની ઉંમરના, એટલે કે 16 વર્ષની ઉંમરના હતા અને તેમને આ 10મા ધોરણમાં આની સાથે પ્રેમ સંબંધ થયેલા. ત્યાર પછી એની સાથે અવારનવાર એની મરજી વિરુદ્ધમાં એણે એની સાથે શારીરિક સંબંધ બાંધેલા અને છેલ્લે એ 7/11/25ના મળેલ ત્યારે પણ એની સાથે શરીર સંબંધ બાંધેલા. મીનવાઇલ વચ્ચે એને ખબર પડી કે આ જે જેનિસ ખોટું નામ ધારણ કરેલું છે એનું નામ ખરેખર ઓરિજિનલ તો બીજું છે અને એનો ધર્મ પણ બીજો છે. એ દરમિયાનમાં આને ગર્ભ રહી જાય છે અને આ જેનિસ છે એ દવા લાવી અને એનો ગર્ભપાત પણ કરાવે છે. પછી એ ફરિયાદમાં એવી પણ હકીકત જણાવે છે કે મને મારું બીજું નામ ફૈઝા ધારણ કરાવે છે અને કોઈ એક દાઢીવાળો ઈસમ આવે છે એ અને આ જેનિસ જે નામ ધારણ કરેલું છે એ બંને આને એક ગાડીમાં લઈ જાય છે અને ગાડીમાં એની સાથે નિકાહ કરાવે છે. અને પછી આના ઘરવાળાઓને ને એના ભાઈને ને બધાને ખબર પડતા આ અહીં ફરિયાદ દાખલ કરવામાં આવે છે. આગળની ફરિયાદ બીએનએસની અલગ અલગ કલમ અને એટ્રોસિટી એક્ટ મુજબની અમે ફરિયાદ દાખલ કરેલી છે. એની તપાસ આગળની અમે ચલાવી રહ્યા છીએ અને આરોપીને અત્યારે એને રાઉન્ડ અપ કરેલો છે અને એની પૂછપરછ ચાલુમાં છે. પૂછપરછની અંતે એને અટક પણ કરવામાં આવશે અને એક આરોપી જે દાઢીવાળો ઈસમ જે એણે કીધો છે એના માટે અમે બે ટીમ અલગ અલગ મોકલેલ છે, જે બંને ટીમો આગળની હકીકત ખરેખર શું છે એ પણ શોધી લાવશે અને આ આરોપીને જે ખોટું નામ ધારણ કરીને પ્રેમ જાળમાં દીકરીને ફસાવી છે એને વધુમાં વધુ કડક સજા થાય એવા તમામ પુરાવા એકત્રિત કરીને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને એને કડકમાં કડક સજા થાય એવા તમામ અમારાથી પ્રયત્નો કરવામાં આવશે.